નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ખબર ગોધરા, આપની સાથે હું છું આમિર ભગત. ગોધરાના ભાગોળ રેલવે ફાટકના ટ્રેક નજીક જમીનનું ધોવાણ થતાં પશ્ચિમ રેલવે ડિવિઝન મેનેજર ટેકનિકલ ટીમની સાથે ગોધરાના ભાગોળ રેલવે ફાટકે પહોંચ્યા હતા. સોમવારના ગોધરામાં પડેલ ભારે વરસાદને પગલે ગોધરાના ભાગોળ વિસ્તારના મુંબઈ દિલ્હી રેલવે ટ્રેક નજીક જમીનનું ધોવાણ થવા પામ્યો હતો, જેને લઈ પશ્ચિમ railway Vadodara division railway manager Jitendra Kumar Singh સહિતની ટીમ ગોધરાના ભાગોળ રેલવે ફાટક ખાતે પહોંચી હતી અને ટેકનિકલ ટીમને સાથે રાખી રેલવે ટ્રેક અને ભાગોળ અંડરપાસનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સોમવારે મોડી રાતના સમયે ગોધરામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે સીતાસાગર તળાવનો પાળ તૂટી ગયો હતો. પાળી તૂટવાના કારણે મોટા પાયે જમીન ધોવાણ થવા પામ્યું છે અને રેલવે ટ્રેક નજીક મોટું ગાબડું પડ્યું હતું. માટી ધોવાણના કારણે ટ્રેક નજીક મોટા ભૂવા પડવાની જાણ થતાની સાથે જ પશ્ચિમ રેલવેના DRM જીતેન્દ્ર કુમાર સિંહ ગોધરા ખાતે દોડી આવ્યા હતા. ગોધરાના ભાગોળ વિસ્તારમાં રેલવે ટ્રેકને અડીને નવીન રેલવે અંડરપાસની કામગીરી પાછલા બે વર્ષથી ચાલી રહી છે. આ મુલાકાત બાદ વરસાદી પાણીના નિકાલ માટે વધુ અસરકારક કામગીરી હાથ ધરવા સાથે રેલવે અંડરપાસની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવશે તેમ ગુરુવારે બે કલાકે પશ્ચિમ રેલવે અંડર પશ્ચિમ રેલવે વડોદરા ડિવિઝન DRM જીતેન્દ્ર કુમાર સિંઘે જણાવ્યું હતું.
नहीं, ये गोधरा में क्या है कि हर साल पानी जल भराव का बहुत बड़ी समस्या रहती थी। बारिश में यार्ड पूरा डूब जाता था, अगल बगल का एरिया डूब जाता था, तो गाड़ियां रुक जाती थी। इस साल टीम ने बहुत काम किया इसके ऊपर और ड्रेनेज इंप्रूवमेंट किया। कॉरपोरेशन की बहुत सहायता मिली, म्यूनिसिपल कॉरपोरेशन की। यहाँ पे बड़ी बड़े पाइप्स, नाले को चौड़ा किया गया। तो फलस्वरूप इस साल पिछले साल से ज़्यादा वर्षा होने के बाद भी यार्ड में पानी नहीं जमा हुआ, गाड़ियाँ चलती रहीं। और अभी हम लोग आर ओ बी के पास से होके आए, वहाँ पे प्राइवेट कॉलोनी है। इस ड्रेनेज से प्राइवेट कॉलोनी जो हर साल डूबती थी, वो घर भी नहीं डूबे। तो लोग बड़े खुश हैं कि इस काम से उनको भी फायदा मिला। नहीं, अंडर भराव हमारी टीम ने पूरा देख लिया उसको, टेक्निकल टीम ने, और उसमें पूरा पाइल्स वगैरह है, पूरा सेफ है, उसमें काम चल रहा है उसमें। और इस साल अंडर पास को काम, क्योंकि बरसात में काम हो नहीं सकता, तो इस साल उसका पूरा काम खत्म करेंगे बरसात के बाद।